જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે તો મિત્રો, આપણે લઈને આવ્યા છીએ નવી જ ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે ને શું એનું નામ છે હું તમને સમજાવી દઉં. તો મિત્રો, આ ગેમ છે કેચ કરો અને ઇનામ જીતો. તો કઈ રીતની રમવાની છે કે હું અહીંયાથી દડો આપીશ, માનો કે આ રાજવીરભાઈને આપ્યો તો તમારે બેન હેઠું બેસી જવાનું એક કદમ. જો ઊભા રહી ગયા તો ગેમની બહાર આઉટ, બરાબર? આ રાજવીરભાઈ રહ્યા ને ગમે એને દડો આપી શકે. હવે આપતો ગમે એને. અબુધાભાઈ, તો તમારે બેન બેસી જવાનું, સમજ્યા? જો ઊભા રહી ગયા છે ને વાર લગાડી બેહવામાં તો ગેમની બહાર. અને આ ગેમમાં વિનર રહેશે બે, છેલ્લે જે બે જણા રહે એ વિનર, અને એ વિનરને આપણે દેવાના 100 100 રૂપિયા. તો રેડી ને બધાય? કરો ચાલુ, સ્ટાર્ટ. બધા હવે ઉતાવળ રાખજો. હાલો, બરાબર બુધા, બરાબર બરાબર બરાબર. કોણ રહ્યું? બુધો, બુધો, બુધા આઉટ. હાલ, એ તું અહીંયા આઉટ. હાલ, તું બેસી ગયો હે ને, હાલ, તારે અહીંયા બેસવાની ક્યાં જરૂર છે? હાલો, કરો ચાલુ. રવિ આઉટ. હાલો, ગવો ગબર આઉટ થઈ ગયું, નીકળ. હાલ, તાર પાસે દડો નતો આવ્યો. હાલો, બરાબર. હાલો, આપો. ગુજા ભૂલી જાય છે, નજીક નજીક થઈ જજો થોડાક. હાલે પોપટ, વાહ ભાઈ વાહ, બરાબર. હાલે રાજવીર, રાજવીર નીકળો. હા હા, એ પછી બેઠો. હાલે આઉટ, આ બાજુ, આ બાજુ નીકળ. આ ધવલ આઉટ છો, નીકળ. કાના હાલે આઉટ. હાલો, તમે ચાર જણા રહીએ, નજીક થઈ જાઓ થોડાક. હાલો, હવે હર્ષો રમવાનું. હાલો, થઈ જાવ ઊભા, વાંધો નહીં. બરાબર. હાલો કાળું, ઊભા થાવ ફટાફટ. આઉટ આઉટ. હાર્દિક દઈને બેસી ગયો નહીં તું. હાલો, ત્રણ જણામાંથી અમે બે વિનર બનશો, હવે ધ્યાન રાખજો અસર. બરાબર, ઊભા થાવ. હાલો હાલો ભાઈ, કાળું આઉટ છે, દડો દઈને તું આઉટ થઈ ગયો. તો આ બે ભાઈ વિનર છે. આ બાજુ હરખા. હાલો, તો બે બે વિનર બની ગયા 100 100 રૂપિયાના. અને આ બાજુ જોવો, ટીમ બધી હારી રહી જઈ, નિમાણા મોટા કાળું ભાઈના. તો એ આવી જાઓ, કેમેરો પકડવા લો. પાર્થભાઈ અને આદિત્યભાઈ. તો મિત્રો, આપણે આ ગેમના વિનર છે, કેચ ગેમના વિનર આદિત્યભાઈ અને પાર્થભાઈ. અને આવા નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારી ચેનલ જેનું નામ છે ચેલેન્જ તમારી ને રમત અમારી, આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.